નદી તળાવોમાં છોડાતા દૂષિત પાણીની સમસ્યા નિવારણ માટે પાલિકા ગંભીર મૂડમાં જોવાઈ. નદી તળાવોમાં છોડાતા દૂષિત પાણીની સમસ્યા નિવારણ માટે પાલિકા ગંભીર મૂડમાં જોવા મળી છે. છેલ્લા પાંચ વર્ષમાં પાલિકાએ છસો છ કરોડના ખર્ચે નવા છ એસટીપી બનાવ્યા છે. કપુરાઈ, ભાયલી, છાણી, વેમાલી અને તરસાલીમાં બનાવવામાં આવ્યા છે નવા એસટીપી, જ્યારે ચાર જેટલા નવા એસટીપી પાંચસો નેવું પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યા છે. તૈયાર અને પ્રગતિ હેઠળ છે તેવા એસટીપી પાછળ બારસો કરોડનો ખર્ચ પાલિકાએ કર્યો છે. જૂના એસટીપી પાછળ ત્રણસો કરોડનો ખર્ચ કરી તેને કાર્યરત કરવામાં આવશે.
માં સુવેજનું વ્યવસ્થાપન એક પાયાની જરૂરિયાત હોય છે. દરેક વોર્ડમાં રોજે રોજની ફરિયાદનો નિકાલ કરવો, super sucker, recycler machine, jetting machine અને પ્રી મોન્સૂન કામગીરી રેગ્યુલર થતી હોય છે. એ સિવાય જે વિઝનથી, દૂરંદેશીથી કામ કરવાનું હોય, બે હજાર પચાસ સુધીમાં વડોદરાની વસ્તી લગભગ પચાસથી ચોપન લાખ રૂપિયા જેટલી થવા જવાની છે, ત્યારે વડોદરાના નાગરિકો દ્વારા જે સુવેજ ઉત્પન્ન થાય છે એમાં પણ વધારો થશે. આજની તારીખે લગભગ પાંચસો દસથી પાંચસો વીસ એમએલડી જેટલું સુવેજ ઉત્પન્ન થાય છે અને એની સામે છસો બાસઠ એમએલડી જેટલું પાણી એસટીપી દ્વારા ટ્રીટ કરી અને છોડવામાં આવતું હોય છે. ખાસ કરીને એનજીટીની ગાઈડલાઈન અને વિશ્વામિત્રી નદીમાં છોડાતા દૂષિત પાણી અથવા તળાવમાં છોડાતા દૂષિત પાણીની જે સમસ્યા છે એમાંથી છુટકારો મેળવવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં કહી શકાય કે છ જેટલા નવા એસટીપી બન્યા છે, જેમાં કપુરાઈ, ભાયલી, છાણી, વેમાલી, અટલાદરા, તરસાલી આ બધા એસટીપીથી લગભગ છસો છ કરોડના ખર્ચે આ એસટીપી બનાવવામાં આવ્યા છે. સાથે સાથે પ્રગતિ હેઠળ અત્યારે લગભગ ચાર જેટલા એસટીપી ચાલી રહ્યા છે, જેમાં શેરખીનો સો એમએલડીનો એસટીપી છે, ગાજરાવાડીનો એકસો ત્રીસ એમએલડીનો એસટીપી છે, ઉંડેરાનો એકવીસ એમએલડીનો એસટીપી છે, વડોદરાનો પચાસ એમએલડીનો એસટીપી છે. આ જે પ્રગતિ હેઠળના એસટીપી છે લગભગ પાંચસો ને નેવું પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનવાના છે. કહેવાનો મતલબ કે છેલ્લા પાંચ વર્ષમાં જે એસટીપી બન્યા અને જે નવા બની રહ્યા છે, બંને થઈને બારસો કરોડ રૂપિયાનો ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. એ સિવાય વડોદરામાં જે જૂના એસટીપી હતા કે બે અટલાદરાના જૂના ફોર્ટી થ્રી એમએલડીના એસટીપી અને કપુરાઈનો એક ફોર્ટી થ્રી એમએલડીનો એસટીપી તથા છાણીનો એકવીસ એમએલડીનો એસટીપી, આ એસટીપી પણ ત્રણસો કરોડના ખર્ચે આનું અપગ્રેડેશન કરવામાં આવશે. હાલ આ ટોટલ પંદર એસટીપી થાય છે, જેની ટોટલ વોટર ટ્રીટમેન્ટ કેપેસિટી નવસો ને સિત્યાસી એમએલડી જેટલી થવા જઈ રહી છે. એટલે કહેવાનું કે નવસો એમએલડીની આસપાસ સુવેજ ઉત્પન્ન થશે તો પણ આ વડોદરાના એસટીપી એના માટે કાર્યક્ષમ રહેશે કે જે ટ્રીટેડ વોટર આપણે સુવેજનું વોટર ટ્રીટ કરવાનું છે એ માટેની પૂરતી ક્ષમતા ડેવલપ કરી લેવામાં આવશે. જે પચાસ વર્ષ બે હજાર પચાસ સુધીમાં જે સુવેજ ઉત્પન્ન થવાનું છે એનું આયોજન આગામી એક કે બે વર્ષમાં પૂર્ણ થાય એ પ્રમાણેના આયોજન કર્યા છે. બે હજાર પચાસમાં ચોપન લાખ વસ્તી માટે લગભગ નવસો ને સત્તાણું એમએલડીની જરૂર પડે, એની સામે નવસો એમએલડી લગભગ એકથી દોઢ વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં ટોટલ એકસઠ જેટલા એપીએસ કાર્યરત છે, જેમાંથી જે નવીન એપીએસ બનાવ્યા છે જેતલપુર, કરોડિયા, નવાપુરા, વેમાલી, દરજીપુરા, ભાયલી, બિલ કલાલી, આ છેલ્લા બે વર્ષમાં નવા એપીએસ અમે આયોજનમાં લીધા છે તેત્રીસ પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે. અને કાળુપુરા કે જે ચાર દરવાજા વચ્ચેનો વિસ્તાર છે કે ત્યાં આગળ ડ્રેનેજની સમસ્યા ખૂબ વિપરીત છે, ત્યારે એનું પણ સોલ્યુશન થાય એ માટે કાળુપુરાનો એસટીપી પાંચ કરોડના ખર્ચે આગામી સમયમાં બનાવવામાં આવનાર છે. ચોવીસ જેટલા એપીએસની જે મશીનરી છે એના પમ્પિંગ અને જે પેનલ છે એને બદલવામાં આવી છે લગભગ એકવીસ કરોડના ખર્ચે, અને આગામી સમયમાં લગભગ પચીસ કરોડના ખર્ચે બાકી રહેલા જે એપીએસ છે એની પણ મશીનરી અપગ્રેડ કરવામાં આવશે અને જેનું ઓનલાઈન મોનિટરિંગ થાય.